દોસ્તો, અમે પાછા ચડી ગયા છે રોડ અત્યારે. ગંજી નહીં હો, કિતને કિલો આયા?
10 કિલો.
10ની કિલો? એમ કે વજનની ભાડો ભાર આવે છે તો તું 10ની કિલો કહેશો હે? તું હતો ને? 10ની કિલો ભાડો ભાર કે ગંજી કોઈ આપે નહીં. આ પગ કસરા છે, પગ દુખાવો આવી ગયો તને?
નહીં, મને કાંઈ નહીં.
તો પગ કેમ અડતો હતો? તું કે વાત.
ધોળે ડુંગળી કોને કહેવાય? તમે કોમેન્ટ કરશો જરીક.
હા.
To give up. If I do something, man, I do it till I get what
મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં, તમારા બધાનું નવા વિડીયોમાં. તો અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈને આવ્યો છું હું અહીંયા મારી દુકાને. અને હા દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં જ મજામાં જ છે, તો હું મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે આપણે હાથ થવા આવી ગયા છે અને આપણી ગાડી અહીંયા BMW ઊભી છે અત્યારે. હું એમ એવું છે કે સવાર પરમાં હું દૂધ લેવા ગયો હોય તો ગાડી લઈને દૂધ લેવા જવું પડે આવી ઠંડીનું, કારણ કે એમ કે ધીમે ધીમે હાલી લઈ તો ઠંડી લાગે છે. ગાડી લઈને જાઓ 180ની સ્પીડમાં ગાડી લઈને આપણે જઈએ છીએ અને 190ની સ્પીડમાં પાછા આવી છીએ, એટલે દૂધ ઘાય ગા લઈને પી આવી. અને અહીંયા ભઠ્ઠો ચાલુ જ હોય, વાત પૂછો એવો ભઠ્ઠો ચાલુ હોય અમારે. અને અત્યારે તો સકલા અમારે છે ને અહીંયા દુકાનમાં આવી જાય છે, જો અહીંયા જો. અને સરકી સરકી હતા બહુ, કાલ તો સરકી ગયા હતા, તો તમને દેખાડું. જો આ નિશાન છે સફેદ સફેદ, એ સકલા સરકી ગયા હતા કાલ. અને અત્યારનું મસ્ત વાતાવરણ છે, એકદમ નંબર 1 છે અત્યારે. તો તમને દેખાડું, તમે કહો હો ભયાનક છે અત્યારે, વાદળા બાદળા ગજબનું. હેલો દોસ્તો, જો અત્યારે મસ્ત એક નંબરનું વાતાવરણ છે અત્યારે. જો અહીંયા જો, અને આપણે આમ જો આ બધું જો કેવું એક નંબર વાતાવરણ લાગે છે અત્યારે. વાત પૂછવામાં એવું છે, આપણે અહીંયા જો ચાંદા બંબા અત્યારે તો દેખાય છે અહીંયા, અને આ બધું સૂર્ય દાદા દેખાય છે આપણે, તો પકડ પડી એમ. અને મસ્ત એક નંબરનું વાતાવરણ છે, વાત ન પૂછો એવું. અને એમાં પપ્પા આવી ગયા હતા દુકાને, તો હવે આપણે જવાનું છે નાસ્તો કરવા. નાસ્તો કરીને એ વાત ને એટલે મસ્ત છે એક વાતાવરણ. તો આપણે જઈએ. શું પપ્પા બોલો? અને દૂધનો કળશો લઈને જવાનું છે, કેમ ભૂલી ગયા હતા તમે? કે પપ્પા ભૂલી ગયા હતા કળશો દૂધનો. તો હવે આપણે આ દૂધનો કળશો લઈને જવાનું છે અત્યારે. આપણે આવી ગયા છીએ અહીંયા અત્યારે આપણે પાછલા વાડામાં, કારણ કે અમે એવું છે કે અહીંયા બિલાડી છે, એને આપણે નાસ્તો કરાવવાનો છે. આને ને આને જો અહીંયા છે, તો બે બિલાડી છે, તો આપણે બે એને નાસ્તો કરાવી લેવી છે મસ્ત રીતે. અને આ મસ્ત સુધી દેખાય છે એકદમ. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. તો અહીંયા ભાખરી પડી, નાસ્તો કરાવી લેવી આપણે. અને તો અહીં નાસ્તો હાલે હાલે. તો જો અહીંયાથી બિલાડી ગયા, આને આપણે નાસ્તો કરાવવાનો છે અને આને હાથે નાસ્તો કરાવવાનો છે. થોડોક થોડોક આ નાસ્તો કરી લે એ બહાને આપણે તો કરી, તો થોડોક આની નાસ્તો કરવી દે, એ ભૂખી રહે. અને નાસ્તો ન દેવી ને ભાખરી તો બાગુ નાખી રાખે, મેં મેં કિયા રાખે એક થાળી. એટલે છે ને આને નાસ્તો વધારે દેવાનો છે આપણે નાની બિલાડીને. તો દોસ્તો, આ બેસી ગયા છે મારા બા નાસ્તો કરવા અત્યારે. તો તેને ટેક હતી કે ઊભો ઊભા જમવાની, પણ હવે ટેક છૂટી ગઈ ને બા. તે તો મૂંગી વરત તો છે જ તે, એનું તો મૂંગી વરત આજીવન લગી રાખવાનું હોય, એટલે કે બોલશે નહીં. તો હું એ નાસ્તો કરી લઉં, મને લાગી છે બહુ ભૂખ. હેલો દોસ્તો, આપણે તો અત્યારે તો ગલ્લે બેઠા વાગી ગયા છે 2 અને એમાં બા અત્યારે ભરે છે સિંગ. જો અત્યારે થેલીમાં સિંગ ભરે તો આપણે લેવા છૂટી સિંગ લેવા થાય, એટલે બાને આપણે આ છે માપ્યું, એટલે એનાથી એટલી સિંગ ભરવાની છે આપણે. એટલે સિંગ જો એટલી ભરી લીધી છે અને બા અત્યારે સિંગ ભરે છે. અને જવાનું કારખાનાનું મોઢું નથી થતું બા,
રાઈ આવે હીરા નથી.
હીરા નથી.
આપે નથી.
તો એમાં એવું છે, તળિયાવાળા છે ને અમારા અહીંયા ગલે તલ્લા મારે છે.
બે ભાવ ગાંધી છે આપે.
આ તલ્લા મારે એ તમે કંઈક તળિયાના હીરા બનાવો તો બા બે કે પેલમાં હીરા માલો એમ નું હાલે, બીજા કારીગર રખડે પડે.
મારી મરજી, બનાવું ન બનાવું.
તો મારા શેઠને કેવું પડશે, આ ભાઈને રજા આપી દો એમ.
વાંધો નહીં, બે વખત એક ફેરવું.
એટલે તો આ તો હામાં શરીર છે કારીગરો થાય. બોલો હવે આમાં હું શું સુધરે એમ થાય મને પછી.
મંદિર મંદિર રહેવાની છે એમ.
ક્યાં મંદિર પર તમે બેહો તો થાય ને, મંદિર છે, મંદિર છે.
હે,
તો એમ એવું છે, એને છે કામ કરવાનું આમ આળા ને એટલે કામ કરવું જ કરે ને કે જાય તેલ લેવા કેમ.
એનો છોકરો ઓફિસમાં છે એને.
સાચી વાત છે.
હા, એના છોકરો ઓફિસમાં 30-30 60-60 રૂપિયા પગાર આવે. કેટલો આવે પગાર
જે આવતો હોય
તો તમને ખબર હોય કેવું ન હોય એમ કયો ને. હા હા, કે નહીં એ તો ખબર છે. તો એ કહેતા નથી કેટલો પગાર છે છોકરાને, એટલે એ અહીંયા તો ટાઈમ પડવા આવે, ખાવા પીવાનું થાય તો વાપરવાનું છે ને એ હાટું તે, બાકી પછી કાંઈ નહીં.
કીધું એ આ તો
આમ જોવે ભાઈ આમ. ને દોસ્તો અમે પાછા ચડી ગયા છે રોડ અત્યારે રનિંગમાં. તો પાછા તમે બધું ઊંધું સમજતા નહીં. ક્યાં સાચી વાત ને?
સાચી વાત છે.
હા ના, એમાં ભાઈ તો નવી કંઈક લાવ્યા છે ગંજી, આમ તો હાથ ફેલાવતા ફેલાવતા જાય છે.
એ પીછે દેખ, પીછે.
ગંજી નવી હો ભાઈ, કેટલા કી લાયા?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
હે 10 ની કિલો?
10 ની કિલો.
એમ કે વજનની ભાડો ભાર આવે છે તો તું 10 ની કિલો કહેશો? હે હે 10 ની કિલો.
હા, મેં ક્યાં કીધું? આ ભૂરીકા કીધું, ભૂરીકા.
એ બોલ્યું કોણ ભૂરિકા? અવાજ કોનો હતો? તો તમે મને કમેન્ટ કીધો, આમાંથી બેમાંથી અવાજ કોનો હતો? બોલ તો તું હતો ને?
अभी मजा आएगा ना भिड़ो।
જો તે બાયું જેમ બોલો મીડ્યો, એટલે કારણ કે એમાં તમને ખબર પડી ગઈ છે કે 10ની કિલો ભાર કે ગંજી કોઈ આપે નહીં. સાચી વાત ને?
ગંજી નહીં એલા, તું હું સમજશો?
તે ગંજી જ કહેવાય ટાઈપની. એ ભૂરિકા ગંજી ન કહેવાય? હે
જેને જે કેવું ઈ કે કહીજે તું.
તો ભૂરિકા થોડોક
કોથળે કેવું હોય તો ભાઈ કોથળી.
હે હું કેવું?
कर मेरे को जानता नहीं है।
તો અમે પાછા આવી ગયા છે દેશી જીમમાં. અમારે અહીંયા બેઠા બેઠા બધા કસરત કરે છે. જો આ પગ કસરત છે, પગ દુખાવો આવી ગયો તને?
નહીં, મને કાંઈ નહીં.
તો પગ કેમ અડતો હતો?
પગ જોતો હતો.
પણ તાર તો રનિંગ પૂરી કરી, તારી ચિંતા તો છે નહીં. જો એક ઓલો ભાઈ બેઠો, અમે એને રનિંગ બાકી છે ને એક મારે રનિંગ બાકી, અમે ખાલી ઓનલી બે જ બાકી છે ને એક ભાઈ અમારે સાટી વણી ગયા.
આ તારા લીધે અમે સપોર્ટ આપવા હાટુ દોડવા.
તો thank you, thank you, તમારો બધાનો આભાર. અમે બે ને બાકી છે તો અમે બે હાટું છે ને આ જો આ ભાઈબંધ એક અમારા આ ભાઈબંધ, આ બધા ભાઈબંધ, એક અમારો ભાઈ છે, દાદાનો છોકરો છે ને એક ગયો છે આમ આગળ સરપંચનો છોકરો. એ અમને બધાને તૈયારી કરવા આવે છે, મને ને આ બેઠો એ એને અને આ તે જો. હા, પમડી તો એને છે 21 તારીખે, એટલે ઈ જવાનો છે પમડી.
આજનો દી આવ્યો છે દોડવા, આજનો દી દોડવાનો છેલ્લો દી.
હા, એ કાલે આવવાનું છે ને જે?
કાલ નહીં આવે.
કાલે એક દિવસ આવવાનું, બે ટાઈમ. ભાઈ ભાઈ, તો બે દિવસ ઈ આવવાના છે અને આપણે જોઈએ 25-26 તારીખ લગીને આવવાના છે. તો બના રહીજો બ્લોકમાં. જે અમે બે બાકી છે, હવે બેન શું થાય જોવાનું છે. રનિંગ પાસ તો કઈ નાખશું, પછી બીજામાં નીકળી એવો ખ્યાલ અમે રાખશું.
આજે રનિંગ નું આવશે પણ વાર લાગશે.
અને જો એ આ જોવે છે, આ વિશાલ શું શેનું છે? જો એમાં છે પીએસએમ કોણ કોણ પાયચું, આ એનું દેખાડે છે બધું. આ મિત્રો અમે થઈ ગયા છે અહીંયા આપણે ઘર જવા માટે તૈયાર અને કસા થઈ ગઈ છે અહીંયા કમ્પ્લીટ.
એ તું બંધ કર ને.
તો આ અમે હેપીભાઈ થાકી ગયા છે, તે અત્યારે પાણીનો પીવાનો ગ્રહ કરે છે, ધીમે ધીમે પીવે છે. થાય કેમ બેઠા બેઠા
પાણી કેમ પીવાનું ખબર મિત્રો?
ઉપર લાવ્યું.
જો.
કારણ કે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ભવિષ્યમાં તમારે દુખાવો ન
હા, અત્યારે બેઠા બેઠા પાણી પીવાનું. હા, અને આ કાવામાં હોય તે ઊભો ઊભા પાણી પીવે. જો દેશી દેશી પીવે કેમ પણ એટલે હે ક્યાં હે દુખવા મળશે એટલે બેન પીવાનું પાણી, સમજાણું?
ઊભા પીએ એને જોજો, ભવિષ્યમાં એને દુખાવા મળશે. અહીંયા જોઈજો, જોઈજો અહીંયા અહીંયા.
અને અમે પછી વાળા બધાને આવે. અને ભૂરિકા છે ને ખોટી રીત કરે, પેલા અહીં પીતા પાણી, હવે અહીં પીવા માંડ્યા.
જોઈ ગ્લાસ ધોવે છે જો.
ગ્લાસ ધોવે છે એટલે આવું શીખી લેજો તમે. અને આ અમારે તો છે ને મુર્શિદ મળતો નથી, એટલે કસરત બાકી છે. અને આમ જો
એને આર્મી ની ભરતી આવી ગઈ છે.
હે તો હોરસું દોડું, પણ આ તો કેટલો થઈ ગયો ખબર છે ને?
1600 મીટર દોડવા.
6-7 કિલોમીટર થઈ ગયો. અને અમારે અહીંયા વિશાલે તો પાણી પીવા માંડ્યો છે.
બોલો કેમ? ઈ હિન્દુ કહેવાય, ખાલી હિન્દુ, અમે કટ્ટર હિન્દુ કહેવાય.
આ એમાં જો તો છે ને હિન્દુ કટર ને આ કટર થઈ ગયું છે. એમ એમ છે, આ ખાતો નથી, બે વાર નથી દેવાનું થતો. જો હવે તમે સમજી જજો હું શેની વાત કરવા માંગુ છું. હું છે ને શોખવટ નહીં કરું અને તમે સમજી જજો તો સમજી વાત.
ધોળી ડુંગળી કોને કહેવાય તમે કોમેન્ટ કરશો જરીક.
હા, કહી દેજો. હાલો, કોનો કોને કહેવાય?
ધોળી ડુંગળી કોને કહેવાય?
અને
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બોલી તો.
તો આપણે એવા છે દોડીને રનિંગ કરીને ઘરે અત્યારે જમી લીધું છે, મસ્ત ભોજન થઈ ગયું છે, મસ્ત સાદું.
એ આવ સમજાય?
અને અત્યારે તો કાકા રમાડે છે સાક્ષીને, જો કેમ રમાડે એમ જો એ રમે છે અહીંયા. ને તો આપણે આજનો બ્લોગ અહીં જ પૂરો કરી દેવી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.